બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા પોલીસ સ્ટેશન ખાતે જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેની અધ્યક્ષતામાં લોકસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ અસામાજિક તત્વો વિરુદ્ધ સામાજિક જાગૃતિ લાવવા હેતુથી સમગ્ર ગુજરાતમાં આવા લોકસંવાદ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આ શ્રેણીમાં દાંતીવાડામાં યોજાયેલા કાર્યક્રમમાં તાલુકાના સરપંચો તથા આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. લોકસંવાદ કાર્યક્રમના પ્રારંભે જિલ્લા પોલીસ વડાએ પોલીસ સ્ટેશનનું વાર્ષિક નિરીક્ષણ કર્યું હતું. નિરીક્ષણ દરમિયાન પોલીસ પરેડ યોજાઈ હતી અને પોલીસ સ્ટેશનની કામગીરી અંગે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. લોકસંવાદ દરમિયાન તાલુકાના આગેવાનો દ્વારા જિલ્લા પોલીસ વડાનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેએ કાર્યક્રમને સંબોધતા જણાવ્યું કે કાયદો અને વ્યવસ્થા જાળવવા પોલીસ તંત્ર સતત સક્રિય છે. ખાસ કરીને કાળા કાચ લગાવેલી ગાડીઓ, નંબર પ્લેટ વગરના તથા ફેન્સી નંબર પ્લેટવાળા વાહનો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. તાજેતરમાં વિવિધ પોલીસ સ્ટેશનો દ્વારા કરવામાં આવેલા ટ્રાફિક ડ્રાઈવ દરમિયાન અનેક કેસો નોંધાયા છે. 4 લાખ રૂપિયાથી વધુનો દંડ પણ વસૂલવામાં આવ્યો છે. દંડ વસૂલીની સાથે ગેરકાયદેસર વાહનો જપ્ત કરવાની કાર્યવાહી પણ હાથ ધરાઈ છે. પોલીસ વડાએ વધુમાં જણાવ્યું કે સરહદી વિસ્તારના ગામોમાં રહેતા નાગરિકોએ ખાસ સાવચેતી રાખવી જરૂરી છે. અજાણ્યા અથવા શંકાસ્પદ વ્યક્તિઓની તરત જ પોલીસને જાણ કરવી જોઈએ. તેમણે નાગરિકોને પોતાના ગામ અને વિસ્તારોમાં સુરક્ષાની દ્રષ્ટિએ સીસીટીવી કેમેરા લગાવવાની અપીલ કરી હતી. સાથે સાથે વધતા સાયબર ગુનાહિત પ્રવૃત્તિઓ અંગે પણ લોકજાગૃતિ જરૂરી હોવાનું જણાવ્યું. લોકસંવાદ દરમિયાન પોલીસ વડાએ સરપંચો અને આગેવાનો પાસેથી પ્રસ્તુત કરાયેલી રજૂઆતો સાંભળીને તેના નિરાકરણ માટે જરૂરી પગલાં લેવાની ખાતરી આપી. આ લોકસંવાદ દ્વારા પોલીસ તંત્ર અને પ્રજા વચ્ચે સકારાત્મક સંવાદ વધ્યો હોવાનું જણાઈ રહ્યું છે. કાયદો અને વ્યવસ્થાની જાળવણી સાથે જ જનસુરક્ષા માટે સમાજના દરેક વર્ગની ભાગીદારી અગત્યની છે. દાંતીવાડા ખાતે યોજાયેલા આ કાર્યક્રમથી સરહદી વિસ્તારના નાગરિકોમાં જાગૃતિ વધશે તેમજ પોલીસ પ્રજા વચ્ચેનો વિશ્વાસ વધુ મજબૂત બનશે એવી આશા વ્યક્ત કરવામાં આવી છે.
નમસ્કાર, હું પ્રશાંત સુંબે, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા. દાંતીવાડા પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન આજ દાંતીવાડા પોલીસ સ્ટેશન ખાતે લોકસંવાદનો પ્રોગ્રામ આયોજિત કરવામાં આવેલ હતો. તે દરમિયાન અને તે પછી ઇન્સ્પેક્શનની જે વિઝિટ છે તે દરમિયાન દાંતીવાડા પોલીસ સ્ટેશન વિસ્તારના ક્રાઇમ અને અન્ય બાબતોના જે ચકાસણી છે તે કરવામાં આવેલ છે. આવનાર સમયમાં જે નવરાત્રિનો તહેવાર આવનાર છે તે નવરાત્રિના તહેવાર દરમિયાન સુરક્ષા વ્યવસ્થા સારી રીતે થાય તે બાબતે સૂચના પણ આપવામાં આવેલ છે. જિલ્લાના તમામ પોસ્ટી વિસ્તારમાં આ બાબતે સૂચના અગાઉથી આપવામાં આવેલ છે. સી ટીમની વ્યવસ્થાથી જે મોટા ગરબા છે તે દરમિયાન સીસીટીવીની વ્યવસ્થા, ટ્રાફિકની વ્યવસ્થા અને સેફ્ટીના તમામ બાબતોનો ધ્યાને રાખીને બંદોબસ્તની ગોઠવણી કરવામાં આવેલ છે.
જે અત્યારે જિલ્લામાં ટ્રાફિકના ડ્રાઈવ શરૂ છે, જેમાં ખાસ કરીને ડાર્ક ફિલ્મ લગાડીને ચાલતા વાહનો અને વગર નંબર પ્લેટના વાહનો પર કાર્યવાહી શરૂ છે. તેમાં અત્યાર સુધી 4 લાખનો દંડ કરવામાં આવેલ છે અને જે ડ્રાઈવ છે આ આવનાર સમયમાં પણ શરૂ રહેશે. નવરાત્રિ ઉત્સવનો ધ્યાને રાખીને મારી સૌને વિનંતી છે કે આપના ધ્યાન ઉપર પણ કોઈ બાબત આવે તો અમારા ધ્યાન ઉપર લાવજો. અને પોલીસ બંદોબસ્ત બહુ સારી રીતે ગોઠવવામાં આવેલ છે અને બહુ શાંતિના વાતાવરણમાં આપના ઉત્સવ પૂરું થાય તેવો અમે વિશ્વાસ છે.